હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા બનાવીશું વેજ બિરયાની. તો મને ઘણી બધી કમેન્ટ આવી હતી કે તમે વેજ બિરયાની બનાવો, તો આજે ફાઇનલ મેં જ્યારે વેજ બિરયાની બનાવી તો હું તેની રેસીપી શેર કરું છું. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ કમેન્ટ કરજો. હેલો મિત્રો, હું છું ભાવિસા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા વેજ બિરયાની બનાવીશું. તો તેના માટે મેં 1.5 કપ ચોખા લીધા છે. તો અહીંયા મેં દાવત બિરયાની રાઈસ આવે છે તેનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ બાસમતી જે મોટા આખા ચોખા આવે છે તેનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા મેં વજનમાં 300 ગ્રામ અને માપથી જોઈએ તો 150 ગ્રામ ચોખાનો ઉપયોગ કર્યો છે. તો હવે આ ચોખાને આપણે 3થી 4 પાણીએ સરસ રીતે ધોઈ લેવાના છે અને ધોઈ અને તેને થોડીવાર માટે આપણે પલાળીને રાખી દઈશું. તો મેં અહીંયા તેને અડધી કલાક માટે પલાળીને રાખી દીધા હતા. તો તે સમયે આપણે શાકભાજીને જોઈ લઈએ. તો મેં અહીંયા વટાણા, કેપ્સિકમ, ગાજર, ફણસી અને ફ્લાવરનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે ફ્રેશ વટાણા હોય તો તેનો ઉપયોગ કરવો. મેં અહીંયા ફ્રોઝન કરેલા વટાણા લીધા હતા. સાથે જ 6 ચમચી દૂધની અંદર થોડું કેસર નાખી અને આપણે પલાળીને રાખી દઈશું. હવે આપણે બિરયાની બનાવવાની શરૂઆત કરીએ છીએ. તો મેં અહીંયા એક તપેલાની અંદર આશરે 5થી 6 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેની અંદર આપણે એક તમાલપત્ર, 2 એલચી, સાથે જ આપણે એક તજનો ટુકડો અને 2-3 લવિંગ છે તે એડ કરવાના છે. મેં અહીંયા એક બાદિયાનો ઉપયોગ કર્યો છે તે લઈ લઈશું. આ બધી જ વસ્તુ એડ કરી અને તેની અંદર મીઠું એડ કરી દઈશું. આપણે અહીંયા મીઠાનું પ્રમાણ છે તે થોડું વધારે રાખીશું, કારણ કે આપણે ભાતને ઓસાવીને લઈ લઈશું એટલે પાણી બધું નીકળી જશે. હવે અહીંયા મેં એક બાઉલની અંદર 1 કપ દહીં લઈ લીધું છે અને દહીં આપણે થોડું ઘટ હોય તેવું જ લેવાનું છે, પાણી જેવું દહીં નહીં લઈએ. તેની અંદર 1 ચમચી લાલ મરચું, થોડી હળદર, સાથે જ 1 ચમચી ધાણા જીરું, થોડો ગરમ મસાલો એટલે કે મેં નાની અડધી ચમચી ગરમ મસાલો અને થોડો બિરયાની મસાલો, થોડો ચમચીથી ઓછો એટલો, અને થોડું મીઠું એડ કરી દઈશું. અહીંયા મીઠું આપણે ભાતમાં પણ એડ કર્યું છે, પાછળથી પણ એડ કરીશું એટલે તે પ્રમાણે લેશું. અને થોડો મેં એલચીનો પાવડર લીધો છે. હવે બધી જ વસ્તુને આપણે સરસ રીતે દહીં સાથે મિક્સ કરી દઈશું. તમે આ દહીંની અંદર આદુ મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. હવે આપણે બધા વેજીટેબલ છે તેને આની અંદર એડ કરી દઈશું અને સરસ રીતે વેજીટેબલને મેરિનેટ કરવા માટે મૂકી દઈશું. તો અહીંયા મેં વારાફરતી બધા જ શાકભાજીને એડ કરી દીધા છે. અને જ્યારે તમે બિરયાની બનાવવા માટે વેજીટેબલ કટ કરો તો તે થોડા મોટા જ રાખવાના, આવી રીતે મોટા પીસ હશે તો ખૂબ જ સરસ લાગશે.
હવે સરસ રીતે હલાવી અને આપણે મિક્સ કરી દઈશું. અને અહીંયા આપણે વેજ બિરયાનીની અંદર જેટલા ચોખાનો ઉપયોગ કર્યો હોય તેટલા વેજીટેબલનો ઉપયોગ કરીશું. તો અહીંયા આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. તો જે આપણે પલાળીને ચોખા રાખ્યા હતા તેને પાણી નિતારી અને આની અંદર એડ કરી દઈશું. હાઈ ફ્લેમ ઉપર આપણે 80% જેવો ભાત છે તેને ચડવા દઈશું. અહીંયા વધારે ભાત નથી ચડવા દેવાનો અને ગેસની ફ્લેમને સ્લો પણ નથી કરવાની. તો હાઈ ફ્લેમ ઉપર ભાત થાય ત્યાં સુધી આપણે મેં અહીંયા 4 ડુંગળી લીધી હતી. તો ડુંગળીને આવી રીતે લાંબી કટ કરી લેવાની છે, જેથી કરી અને બધી જ ડુંગળી સરસ એકદમ છૂટી છૂટી થઈ જશે. તો આ બધી જ ડુંગળીને આપણે તળી લેવાની છે. તો તળવા માટે મેં એક કઢાઈની અંદર તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થાય એટલે આપણે કટ કરેલી ડુંગળીને તેની અંદર એડ કરી દઈશું. તો અહીંયા આપણે ડુંગળીને ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી તળવાની છે અને તેને સતત આપણે આવી રીતે હલાવતા રહીશું. તો તળેલી ડુંગળી છે તે સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને જેના લીધે બિરયાનીનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા આવી રીતે આપણે થોડીવાર હલાવતા રહીશું એટલે તરત જ ડુંગળીનો કલર છે તે બદલાવા લાગશે. મેં અહીંયા ડુંગળીને તળવા માટે અલગથી વાસણ લીધું હતું. જો તમારે આવી રીતે બિરયાની ના બનાવવી હોય અને એક જ વાસણની અંદર બિરયાની તૈયાર થઈ જાય ઝટપટ રીતે તેવી રીતે કરવી હોય તો કોઈ મોટા વાસણની અંદર તેલ મૂકી અને તેની અંદર ડુંગળીને તળી લેવાની છે અને ત્યારબાદ તેની જ અંદર આપણે બધી પ્રોસેસ કરી લેવાની છે. તો હવે અહીંયા આપણી ડુંગળી છે તે પણ ગોલ્ડન કલરની થઈ ગઈ છે. તો આપણે તેને કાણાવાળા ચમચાથી લઈ લઈશું, જેથી કરી અને વધારાનું તેલ છે તે પણ નીતરી જાય. અથવા તો તમે તેને કિચન પેપર ઉપર પણ લઈ શકો છો. તો અહીંયા આપણે સરસ રીતે તેને છૂટી છૂટી કરી દીધી છે અને આ સમયે આપણા જે ભાત છે તે પણ 80% જેવા તૈયાર થઈ ગયા છે. તો આપણે આવી રીતે હાથેથી ચેક કરીએ તો સહેજ એક 10% જેવા બાકી હોય ત્યાં આપણે ભાતને કાણાવાળા વાસણની અંદર લઈ લેવાના છે. તો અહીંયા આપણે ભાતને ઓવરકુક નથી કરવાના અને જો તમારે સહેજ પણ વધારે ચડી ગયા હોય તો તરત જ તેની ઉપર એકદમ ઠંડુ પાણી એડ કરી દેવાનું છે. અને ઘણી વખત બનાવતી વખતે એવું લાગે કે દર વખતે વધારે ચડી જાય છે તો તેમાં લીંબુની સ્લાઇસ અને એક ચમચી ઘી એડ કરી દેવાનું. હવે અહીંયા મેં ડુંગળી તળેલું તેલ હતું તેમાંથી થોડું તેલ લઈ લીધું છે અને તેની અંદર તમાલપત્ર, તજનો ટુકડો અને બાદિયા અને સાથે એક ચમચી જીરું એડ કરી અને જે આપણે ડુંગળી તળી છે તેને એડ કરી દઈશું. સાથે જ મેં અહીંયા આદુ અને લસણની પેસ્ટ છે તેને એડ કરી છે. તમારે જો આ તળેલી ડુંગળીનો ઉપયોગ ના કરવો હોય તો અલગથી કટ કરી અને તેને પણ લઈ શકો છો, પણ આ સાંતળેલી છે એટલે આપણને વાર નહીં લાગે માટે હું તેનો જ ઉપયોગ કરું છું. અને સાથે જ મેં 2 લીલા મરચાં છે તેને લાંબા કટ કરી અને એડ કરી દીધા છે. તો અહીંયા હવે ઝટપટ આદુ અને લસણ સંતળાય ત્યાં સુધી જ આપણે તેને હલાવવાનું છે અને ત્યારબાદ આપણે મેરિનેટ કરેલા વેજીટેબલ છે તેને પણ એડ કરી દઈશું.
તો હવે સરસ રીતે શાકભાજીને પણ આપણે તેલમાં સાંતળી લેશું અને બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ જાય એ રીતે આપણે હલાવતા રહીશું. તો જેમ જેમ આની અંદર દહીં એડ કર્યું છે તો થોડું પાણી થશે અને જ્યાં સુધી પાણી બધું બળી ના જાય અને સરસ રીતે શાકભાજી અધકચરા ચડી ના જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. તો હવે બિરયાનીને વધારે મસાલેદાર બનાવવા માટે હું આની અંદર પણ થોડા મસાલા એડ કરીશ, જેમ કે લાલ મરચું, ધાણા જીરું, બિરયાની મસાલો અને ગરમ મસાલો. જો તમારે વધારે ટેસ્ટી બિરયાની જોતી હોય તો તમે તમારા સ્વાદ પ્રમાણે મસાલા એડ કરી શકો છો. સાથે જ સ્વાદ પ્રમાણે આપણે મીઠું પણ એડ કરી દઈશું. અહીંયા આપણે આવી રીતે ઢાંકીને કૂક થવા દઈશું અને વચ્ચે વચ્ચે આવી રીતે ચમચાથી હલાવતા રહીશું. તો જ્યાં સુધી આપણા શાકભાજી છે તે અડધા ચડી ના જાય અને સાઈડમાંથી તેલ ના નીકળે ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાના છે, એટલે કે અડધા શાકભાજી ચડી જશે. તો અહીંયા આપણા શાકભાજી છે તે અડધા ચડી ગયા છે અને તમે જોઈ શકો છો કે સરસ રીતે સાઈડમાંથી તેલ પણ છૂટું પડ્યું છે. તો આવી રીતે હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને સરસ રીતે તૈયાર થયેલા ભાત સાથે બિરયાનીને આપણે સેટ કરીશું. તો તેના માટે મેં અહીંયા એક મારી પાસે આવી હાંડી છે તેની અંદર હું બિરયાની બનાવીશ. જો તમારી પાસે આવું કોઈ માટીનું વાસણ ના હોય તો તમે જાડા તળિયાવાળું કુકર છે અથવા તપેલું છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે અહીંયા તૈયાર કરેલા વેજીટેબલનો આપણે પહેલાં લેયર કરીશું. તો નીચેથી જે તલવાળું વધારે શાકભાજી હોય તેનો આપણે લેયર કરીશું અને ઉપર છે તે ભાત છે તેને કવર કરી દઈશું. તો અહીંયા તમે ફ્રાય કરેલા પનીરનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આપણે સરસ રીતે ભાતથી કવર કરી દઈશું અને અહીંયા જે આપણે તળીને ડુંગળી રાખી છે તેનાથી ગાર્નિશ કરીશું, એટલે કે આપણે તેની ઉપર ડુંગળીનું પણ એક લેયર કરી દઈશું. તો અહીંયા મેં ફુદીનો છે તેને ઝીણો સમારી લીધો છે, સાથે જ લીલા ધાણા છે તો તેને પણ આપણે ઉપર એડ કરી દઈશું. ફુદીનાનો ટેસ્ટ બિરયાનીની અંદર ખૂબ જ સરસ આવે છે, તો તેને ચોક્કસથી એડ કરવું. સાથે જ આપણે જે કેસરવાળું દૂધ છે તેને આવી રીતે ચમચીથી ફરતી બાજુ એડ કરી દેવાનું. મેં અહીંયા એક ચમચી રોઝ વોટરની અંદર 2 ચમચી સાદું પાણી એડ કરી અને તેને લઈ લીધું છે, તેને પણ આપણે આવી રીતે એડ કરી દઈશું. જો તમારી પાસે કેવડા વોટર હોય તો તેનો યુઝ કરવો, પણ જે કેવડા વોટર ના હોય તો આવી રીતે રોઝ વોટરનો ઉપયોગ પણ કરી શકો છો. ફરી આપણે સેમ પ્રોસેસ કરીશું, એટલે કે જે વેજીટેબલ છે તેનું લેયર કરી દઈશું.
અને એક લેયર લાસ્ટમાં ભાત છે તેનું કરી દેવાનું છે. તો અહીંયા હું વધેલા બધા જ ભાતનો ઉપયોગ કરી લઈશ અને સરસ રીતે આપણે બધી બાજુ ભાત છે તેને આવી રીતે કવર કરી દઈશું. તો જો કોઈ ખડા મસાલા દેખાય તો તેને આપણે દૂર કરી દઈશું. તો અહીંયા ભાતનું લેયર થઈ ગયા બાદ જે વધેલી ડુંગળી છે તે બધી જ આપણે લેયરમાં ઉપયોગમાં લઈ લઈશું. તો હવે આપણે ડુંગળીનું પણ એક લેયર કરી લઈશું. સાથે જ આપણે ધાણા, કેસરવાળું દૂધ અને રોઝ વોટર છે તેને પણ સેમ પ્રોસેસ એવી જ રીતે એડ કરી દઈશું. જો તમારી પાસે કેસરવાળું દૂધ ના હોય તો તમે ફૂડ કલરને પાણીમાં લઈ અને તેનો ઉપયોગ પણ કરી શકો છો, પણ કેસરવાળું દૂધ વધારે સરસ સ્વાદિષ્ટ બનાવશે. તો હવે છે તે તેનું ઢાંકણ ઢાંકી અને આપણે બંધ કરી દઈશું. તો મારી પાસે અહીંયા હાંડી છે તે ફરતી બાજુ થોડી વધારે ખુલ્લી રહે છે, તો હું તેની ઉપર રોટલીનો લોટ બાંધી અને તેનાથી તેને આવી રીતે સીલ કરી દઈશ. તમે જો કોઈ વાસણમાં કરતા હોય તો તમે સિલ્વર ફોઇલ છે તેનો ઉપયોગ પણ કરી શકો છો, અથવા તો તેની અંદર આવી રીતે થોડો ઓછો લોટ લગાવી અને તેને આવી રીતે કવર કરી શકો છો. તો હવે અહીંયા તૈયાર કરેલી હાંડીને આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને 15થી 20 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર બિરયાનીને થવા દેશું, જેથી કરી અને જે વેજીટેબલ છે તે પણ સરસ એકદમ ક્રન્ચી થઈ જાય અને આપણો ભાત છે તે પણ પ્રોપર ચડી જાય અને સરસ મજાનો દમ આપી અને આપણી વેજ દમ બિરયાની છે તે અહીંયા તૈયાર થઈ જાય. તો અહીંયા આપણે હાંડીને 15 મિનિટ બાદ નીચે ઉતારી અને ચેક કરી લેશું. તો આપણે લગાવેલો જે લોટ છે તેને આવી રીતે લઈ લેવાનો છે અને સરસ રીતે આપણે ચેક કરીશું તો સરસ મજાની આપણી વેજ દમ બિરયાની અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા સરસ મજાની જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી વેજ દમ બિરયાની તૈયાર છે અને તે પણ હોટલ જેવા સ્વાદ સાથે અને તેવા જ લુક સાથે. તો તમે પણ એક વખત ઘરે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. અને જો તમારે આવી રીતે અલગ અલગ વાસણમાં ના બનાવવી હોય તો ડાયરેક્ટ કુકરની અંદર વેજીટેબલ છે તે વઘારી અને તેમાંથી થોડા વેજીટેબલ અલગ લઈ અને તેની જ અંદર ભાતનું લેયર કરી, ફરી વેજીટેબલનું લેયર કરી અને તેની જ અંદર તમે આવી રીતે સરસ મજાની વેજ દમ બિરયાની બનાવી શકો છો. તો હવે આપણે આ સરસ મજાની દમ બિરયાની છે તેને સર્વ કરીશું. તો મેં અહીંયા એક પ્લેટ લઈ લીધી છે અને સાથે જ એક મોટો ચમચો લઈ લીધો છે. તો આપણે ચમચાને હાંડીમાં તળિયા સુધી પહોંચે તે રીતે લઈ અને આવી રીતે બિરયાની સર્વ કરવાની છે, જેથી કરી અને આપણને વેજીટેબલ અને ભાત બધું જ સરસ એકસાથે પ્લેટમાં સર્વ કરવા મળે. તો આવી જ રીતે બિરયાનીને સર્વ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે ભાત પણ સરસ રીતે એકદમ છૂટા થયા છે અને સાથે આપણા વેજીટેબલ છે તે પણ ચડી ગયા છે.
તો મેં અહીંયા શેર કરેલી વેજ દમ બિરયાનીની રેસીપી કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો લાઇક કરજો, વધુમાં વધુ કમેન્ટ કરજો અને તમારા ફેમિલી સર્કલમાં શેર કરજો. સાથે જ ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો એક વખત ચોક્કસથી કરી દેજો. અને અહીંયા હું વેજ દમ બિરયાની સાથે રાયતું સર્વ કરી રહી છું, તમે દહીં પણ લઈ શકો છો. તો વેજીટેબલ રાયતાની રેસીપી પણ મારી ચેનલ ઉપર આપેલી છે, તો જઈને તે પણ એક વખત જોઈ લેજો. મળીએ કોઈ અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી મળીએ. Thank you.